રામ રામ ને સીતારામ બધાને, કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જ છે. અટાણે હવાર થઈ ગયું, ઉઠ્યા, ચા પાણી પીધા, નાસ્તો કર્યો, બરાબર. જો કૃષ્ણા તૈયાર થઈ ગઈ, એને જવાનું છે પોરબંદર કપડાં લેવાનું. મારે ભાઈ નવરાત્રી આવે ને.
સીતારામ બધાયની, જય લીરબાઈમાં, ગુડ મોર્નિંગ. કી હે બધાય મજામાં? તો હું અટાણે પોરબંદર જા કપડાં લેવા અને હું એકલી જ જા ને મારી નણંદની દીકરી છે, અમે બે લુગડા લેવા જઈએ કે નવરાત્રીની ખરીદી તા કરવી ને. તો અમે તા જો મસ્તીના ઊંતા ઊંતા નાઈ ધોવે અને મસ્તીની તૈયાર થઈ ગઈ. તે મણી ભરત હમણાં મૂકે જાય, પછી નાથી હું ને મારી નણંદની દીકરી અમે બસમાં બેસી જાય હું.
ને હું હરિદ્વાર ઉતર કીધું પ્રમણે દે આવ્યો, પમણે દે હું હરિદ્વારથી આવ્યો, બરાબર.
હા, પમણે દે આવ્યો.
એટલે આજથી પાછા રેગ્યુલર વ્લોગ આવી છે, બરાબર.
બ્લોગ આવી હે.
માંડવીમાં પાણી હાલે, એક નોરતા આવે, પછી હરિદ્વાર ગયો એટલે માંડવીમાં પાણી બે દી લેટ થઈ ગયું, એટલે કાલે વાર્યું, બરોબર. માંડવી તો સારી છે, નથી વાંધો. તો અમારા જો વ્લોગ સારા લાગતા હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બરોબર. અને જો કંઈ પણ તમારા સુઝાવ હોય તો કોમેન્ટમાં કહો, અથવા અમારે ઇન્સ્ટાગ્રામ આઈડી હે ભરતો મેર, પછી ફેસબુક આઈડી હે ભરતો મેર, એમાં તમે મેસેજ કરે પણ કે હગો એવું કંઈ નથી, બરાબર.
હમ કઈ અમારી ભૂલ આવતી હોય તોય તમે કે હગો, હા, સલાહ આપે હગો.
હા, સલાહ સૂચન આપે હગો.
પણ તમે અમારા વિડિયા જોઈજો કેવા લાગે ઈ કમેન્ટમાં કીજો.
નવા હવા હે ભાઈ, અમે તો બીજા ક્રિએટરો જે હે વ્લોગરો ને એવા ને નવું નવું હે ને એવા ભાઈ આપણા એના જેવા બને નહીં, બનીએ પણ હજી વાર લાગીએ થોડી ધીરે ધીરે, કારણ કે આપણે એના જેવા ફોન હોય નહીં આપણા પાસે.
હા હા,
આપણે તો ભાઈ એમાં ઠોઠિયા ફોન હોય એમાં બનાવીએ, આઈફોન કે એવા કંઈ ન હોય ભાઈ, સેમસંગ અલ્ટ્રા, બરાબર. એટલે અમે અમારી રીતે મહેનત કરીએ, જ્યાં પૂગ્યા ના તમારો સપોર્ટ ફૂલ મળ્યો અમને ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, ને એવો સપોર્ટ ને અમારે હે ને યુટ્યુબમાં જરૂર છે કે એવો સપોર્ટ અમને આપો. અને અમે જે ના ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં જ્યાં પૂગ્યા ને ના અમે અમારી મહેનતથી જ પૂગ્યા, કે ને કોઈનો અમારા ફોલોવર્સનો જ સપોર્ટ છે, બાકી બીજા કોઈ ક્રિએટરોનો અમે સપોર્ટ નથી લીધો કે ભાઈ ક્રિએટરો કે તમે અમારો વિડીયો શેર કરો, સ્ટોરી મૂકો ને આ મૂકો ને ઓલું મૂકો, કે અમે જે પણ જ્યાં અટાણે જ્યાં સુધી પુગાડ્યા ના તમે જ પુગાડ્યા, બરાબર. અને આગળ પણ આવો નવો સપોર્ટ કરતા રહીજો અને અમારા વ્લોગ જોતા રહ્યો.
જોતા રહેજો અને કોમેડી વિડિયા પણ હારે હારે જોતા રહેજો.
હા હો, કોમેડી બનાવીએ જો અમારે.
હમ તો પોરબંદર નું હું તમને દેખાડી બધું, હું જાય એટલે બધું બજાર ને બધું, તો જોયા રાખજો આગળ બ્લોગ ને બન્યા રહીજો આ બ્લોગમાં.
હા
હું પોરબંદરથી ઘેર આવતી રહી ને અટાણે લગભગ બપોરના અઢી પોણા ત્રણ જેવું થયું અને હું દોઢ પોણા બે ઘેર આવી અને હું ઓલે ઘેર ઉતરી હતી કે ના મારું ને ભરતનું ખાવાનું મારી હાહુએ બનાવી રાખ્યું હતું, પછી નાથી ખાઈ અને આ ઘેર આવ્યા. જો કે મેં પોરબંદર નાસ્તો તો કર્યો હતો પણ તોય રોટલા જેવી હોદરી ન જ વરે, તો પછી મેં એના થોડુંક ખાધું ને પછી આ ઘેર આવ્યા, નાઈને મેં કપડાં બદલાવ્યા અને મેં પોરબંદર ઝાઝી બધી ખરીદી કરી. મારે ખાલી નવરાત્રિની જ ખરીદી કરવા જવાની હતી, પણ તોય મેં થોડોક ઘરનો સામાન પણ મારે ઘટતો હતો એ પણ મેં લઈ લીધો, ટવાલ ને આસનિયા ને બીજું ઝીણું મોટું પણ. અને મેં મારા કપડામાં ખરીદી કરી ડ્રેસું ને કુર્તીઓ ને ટી શર્ટું ને નાઇટ ડ્રેસું ને એવું ઝાઝી બધી મેં ખરીદી કરી. અને પોરબંદરથી આવે ને એ થાકોડો પણ બહુ જ લાગ્યો અને માથું પણ બહુ જ દુખે, તો આપણે થોડીક વાર હુએ જઈએ, પછી બપોર પછી ઉઠે અને માધવપુર બાજુ નીકળ નીકળવાનું છે અમારે. મારે એને ભરતની થોડુંક માધવપુર કામ છે અને મારે થોડુંક લેવાનું પણ છે ડબરા અને એવું, તો આપણે અટાણે થોડીક વાર હુએ જઈએ. અમારે માંડવીમાં પાણી હાલે તે ભરત ખેતરમાં ગો લાઈનનું મોં ફેરવવા, તો એ આવે એ પછી થોડીક વાર હુએ જઈએ, પછી ઉઠે નાહી ધોવે અને આપણે માધવપુર બાજુ નીકળીએ.
હાલો મિત્રો, કેમ છે? મજામાં? તો અટાણે સાંજના વાગ્યા સાડા પાંચ અને અમે જઈએ માધવપુર.
માધવપુર. તો
તો ચોપાટીને રખડવાનું હે એવો વિચાર છે કે થોડુંક લેવું દેવું કરવાનું હે.
હા, રખડવાનું લેવું દેવું ગુજરીને જ જવાનું. હા, એનો વિચારતા ગુજરી જા થોડું ઘણું લેવાનું.
હા, માધવ માધવપુર જઈએ. હાલો તમને બતાવીએ ને હાલો અમારા ભેગા તમે માધવ.
પોરબંદર નો ત્યાં દેખાડવાનું નહીં તમને કઈ પણ બજાર કે આતી કે કે અમારે મોડું થતું હતું બધું લેવાનું બજારમાં, એટલે દેખાણું નહીં, પણ આપણે માધવપુર જાયું તો તમે પણ આગળ આગળ જોડાયા રહીજો, તો તમને માધવપુરની શેર કરાવશું.
હા,
તો હાલો માધવપુર, જય માધવરાય.
જય માધવરાય.
જય હનુમાન દાદા.
દ્વારકા, બેટ દ્વારકા બધે.
બે દ્વારકા તો હાલી હાલી
હા, દરિયા નાખતો હે, આ દરિયા નાખતો હે.
હાલી હાલીને જાતું ખબર છે? આ બે વાગતા જાતું. દ્વારકા જાય એટલે દ્વારકા તો જવા હવે મારે ઘોડા આવે છે એટલે જવા. અટાણે મારે ક્યાં? આ તો મને અટાણે લઈ જાય.
તો મારે પછી કરવાનું હોય ને હજી, બરોબર.
તારે હોવાય કે તો હું આવું, પણ તું અટાણે મને કેતો એ મને.